અમરેલીમાં SP સંજય ખરાતે જિલ્લાભરમાં યોજી ટ્રાફિક ડ્રાઈવ, જેમાં અમરેલી, સાવરકુંડલા, રાજુલા વિસ્તારમાં રાત્રિ દરમિયાન ડ્રાઈવ યોજવામાં આવી. નિયમ ભંગ કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. ટ્રાફિક ડ્રાઈવમાં પીઆઈ અને પીએસઆઈ સહિતના પોલીસ અધિકારીઓ પણ જોડાયા છે. રાત્રિ દરમિયાન આ ડ્રાઈવ છે તે યોજવામાં આવી હતી. સંવાદદાતા દિલીપ ફોન લાઈન પર જોડાયા છે. દિલીપ, અમરેલીમાં SP સંજય ખરાતે જિલ્લાભરમાં ટ્રાફિક ડ્રાઈવ યોજી છે, શું વિગતો?
સંજય ખરાતે જિલ્લાભરમાં હાલ ટ્રાફિક ડ્રાઈવ યોજી છે. એમણે આવતા વેત જ સપાટો બોલાવ્યો હતો. અમરેલી જિલ્લામાં અમરેલી શહેર, સાવરકુંડલા, રાજુલા સહિતના જે મુખ્ય જે તાલુકા છે ત્યાં રાત્રિના ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ હતી. અહીં નિયમ ભંગ કરનાર વાહન ચાલકો સામે દંડનો દંડો ઉગામ્યો હતો. પોલીસે દંડ ઉગામી દંડ પણ વસૂલ્યો હતો. ત્યારે ટ્રાફિક ડ્રાઈવમાં પીઆઈ અને જિલ્લાભરના પીએસઆઈ જોડાયા હતા. જોકે આ ડ્રાઈવથી જિલ્લાભરના ટ્રાફિક ડ્રાઈવથી વાહન ચાલકોમાં પણ આ ફફડાટ ફેલાયો હતો.
બિલકુલ દિલીપ, જાણકારી બદલ આભાર.